જુનાગઢના ભેસાણ તાલુકાના ભાટગામમાં મોડી સાંજે માલધારીનો ડેલો ઠેકીને દીપડો ઘૂસ્યો, ઘેટાનું કર્યું મારણ અને ઘરના બે વ્યક્તિને કર્યા ઘાયલ. જુનાગઢના ભેસાણ તાલુકાના ભાટગામમાં મોડી સાંજના દીપડો ઘૂસી આવતા ગામમાં ભાટદોડ. એક માલધારીના ઘરે મોડી સાંજે વંડી ઠેકીને ઘેટા ઉપર હુમલો કર્યો હતો. બાદમાં જે માલધારીને ખબર પડતા તેની ઓસરીમાં દીપડો આંટાફેર કરતા નજરે ચડતા માલધારી નાગજીભાઈ કાનાભાઈએ હાકલા પડકારા કર્યા, પરંતુ દીપડાએ માલધારી નાગજીભાઈ પર હુમલો કર્યો અને તેમની પત્ની બચાવ કરતા દીપડાએ જે જયાબેન પર પણ હુમલો કર્યો. બાદમાં દીપડો ઘરમાં ઘૂસી ગયો ત્યારે નાગજીભાઈએ બહારથી દરવાજો બંધ કરી દેતા દીપડાને ઘરમાં પૂરી દીધો. બાદમાં ગ્રામજનોને જાણ થતાં ટોળા ઉમટી પડ્યા હતા. બાદમાં બંને ઈજાગ્રસ્ત પતિ પત્નીને એકસો આઠ મારફતે જુનાગઢ સિવિલ ખાતે ખસેડાયા હતા. બાદમાં આગેવાનો પ્રવીણ વાઘેલા એ કિરીટ પટેલને જાણ કરતા તેને વન વિભાગને જાણ કરતા તુરંત આવી પહોંચ્યા હતા અને મોડી રાત્રે વન વિભાગે રેસ્ક્યુ કરીને દીપડાને મોડી પાંજરે પૂર્યો હતો. આ તકે વન વિભાગના આરએફઓ મિત્રાળા સાહેબ તેમજ ડોક્ટર કડીવાલ તેમજ વન વિભાગના સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી અને દીપડાને રેસ્ક્યુ કરીને શક્કરબાગ ખાતે લઈ જવામાં આવ્યો હતો. અને ગ્રામજનોએ વન વિભાગને રજૂઆત પણ કરી હતી કે આજુબાજુ વિસ્તારમાં પાંચથી છ દીપડાનો વસવાટ કરે છે, તો તેને ખસેડવા રજૂઆત કરી હતી ને ઈજાગ્રસ્તને વહેલી તકે સહાય મળે તે રજૂઆત કરી હતી. બાઇટ દિનેશ ચાનિયા, ઈજાગ્રસ્તના ભાઈ, ભાટગામ. રિપોર્ટર હાસમ હોતી, જુનાગઢ, ભેસાણ.
મારા ભાટગામ ગામમાં ભરવાડભાઈ નાગજીભાઈ કાનાભાઈ સાનિયા તેની ત્યાં સાંજે સાડા આઠથી પોણા નવ વાગે દીપડાએ મારણ કરવા દિવાલ ટપીને આવેલ. એમાં મારણ કરી ઘેટાનું અને નાગજીભાઈ જરાક આગળ નીકળેલા ત્યારે એની ઉપર હુમલો કરેલો બે માણા ઉપર અને દાઢ બેહારેલ. ત્યારબાદ અમે તાત્કાલિક કિરીટભાઈ પટેલને જાણ કરતા કિરીટભાઈ પટેલે તાત્કાલિક ડૉક્ટરને અને આરએફઓ ટીમને અહીંયાથી રવાના કરેલ અને તાત્કાલિક એમ્બ્યુલન્સની સુવિધા કરી અને હોસ્પિટલે અત્યારે તાત્કાલિક ત્યાં ટીમ સાથે રહી અને દાખલ કરાવેલ છે. અને અમે જંગલ ખાતા તેમજ કિરીટભાઈને એટલું કહેવા માંગીએ છીએ કે આ વારંવાર અવારનવાર ભાટગામમાં ફરતી કોર દીપડા ચારથી પાંચ આટા મારે છે, ક્યારે કોઈ પણ માણસને ક્યારે મારી ખાય એનું કંઈ નક્કી નથી. માટે આનું તાત્કાલિક કંઈક નિવારણ કરે એવી અમારી અપેક્ષા.
ખાસ કરીને માલઢોરમાં શું નુકસાન કર્યું?
માલઢોરમાં ઘેટા બકરાની તો વારંવાર મારણ કરે જ છે, માણસ પણ હવે હુમલા કરવા માંડ્યા છે. પેલા માલ જ ખાલી મારીને નીકળી જતા બે દીએ ચાર દીએ, હવે તો માણસને પણ નથી મૂકતા.
અત્યારે માણસમાં કોને નુકસાન કર્યું છે?
મારા કાકા હે નાગજીભાઈ કાનાભાઈ સાનિયા ભરવાડ, તેને તે ઈજા પહોંચાડેલ છે, હોસ્પિટલમાં દાખલ છે.
બીજા બીજા કોણ?
તેમજ જયાબેન નાગજીભાઈ સાનિયા એને પણ ઈજા પહોંચે છે, એ પણ દવાખાને છે.